Dedicated to spreading knowledge on healthy eating and balanced living. The theme of this series is Addressing Obesity. We are spreading this knowledge in different regional languages to ensure better understanding and wider reach for everyone. The information and practical tips will also be shared in regional languages.
આ વિડિયો પોષણ માહ નિમિત્તે સ્વાસ્થ્ય અને પોષણ સંબંધિત જાગૃતતા માટે બનાવવામાં આવ્યો છે.
નમસ્કાર. સમાજમાં સ્વાસ્થ્ય અને પોષણનું સ્તર સુધારવા માટે અને તે માટે લોકોમાં જાગૃતતા ફેલાવવા માટે દર વર્ષે આપણે ત્યાં સપ્ટેમ્બર મહિનામાં રાષ્ટ્રીય પોષણ માહ ઉજવવામાં આવે છે. તે માટે અલગ અલગ વિષયો દર વર્ષે નક્કી કરવામાં આવે છે.
नमस्कार मित्रों, इस वर्ष पोषण माह के जितने अलग थीम हैं उसमें से एक थीम है addressing obesity, reducing the consumption of salt, sugar and oil. मतलब स्थूलता को कम करने के लिए हमें नमक, चीनी और तेल का सेवन कम करना है। इस विषय पर हम और चर्चा करेंगे।
દુનિયાભરમાં દિવસે ને દિવસે ઓબેસિટી એટલે સ્થૂળતાની સમસ્યા વધી રહી છે. આપણા ભારત દેશમાં પણ જનજાતિમાં સ્થૂળતાનું પ્રમાણ વધી રહ્યું છે. સ્થૂળતા પોતે એક ગંભીર સમસ્યા તો છે જ, સાથે તે ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર, હૃદય રોગ, કેન્સર, સંધિવા જેવા અન્ય ગંભીર રોગોનું પણ એક અગત્યનું કારણ છે. સામાન્ય રીતે વ્યક્તિએ પોતાની ઉંમર, ઊંચાઈ અને શારીરિક અવસ્થાના પ્રમાણે ખોરાકનું સેવન કરવું જોઈએ. જ્યારે ખોરાકથી મળતી કેલરીઝની માત્રા વપરાશમાં લેવાતી માત્રાથી વધવા લાગે છે ત્યારે સ્થૂળતાની સમસ્યા ઊભી થાય છે. શું આ સ્થૂળતાની સમસ્યાનો કોઈ ઉપાય નથી? ઉપાય છે, એક સ્વસ્થ જીવનશૈલી અપનાવવી અને તે માટે જરૂરી છે સંતુલિત આહાર, નિયમિત શારીરિક પ્રવૃત્તિ, પ્રમાણસર ઊંઘ લેવી અને તણાવમુક્ત રહેવું. પહેલાં આપણે વાત કરીએ સંતુલિત આહાર વિશે. સંતુલિત આહાર તે છે જે જરૂરિયાત પ્રમાણેના બધા જ પોષક તત્વો પૂરા પાડે છે. જે માટે જરૂરી છે ભોજનમાં વિવિધ પ્રકારના ખોરાકનો સમાવેશ કરવો. આપણા રોજિંદા ખોરાકમાં આપણે અનાજ, ખાસ કરીને આખા અનાજ અને બરછટ અનાજ જેને મિલેટ્સ કહેવાય છે તેનો સમાવેશ કરવો જોઈએ. તેમજ દાળ અને કઠોળ, રંગબેરંગી ફળ અને શાકભાજી, ખાસ કરીને લીલા શાકભાજી, દૂધ અને તેની બનાવટો, સૂકા મેવા અને તૈલ્ય બીજોનું સેવન કરવું જોઈએ. અને જે લોકો માંસાહારી છે તે લોકો ઈંડા, માછલી અને ચિકનનો સમાવેશ કરી શકે છે. જે લોકો વજન ઘટાડવા માંગે છે તે લોકો ઓછી ચરબીવાળું દૂધ, જેમ કે ગાયનું દૂધ અથવા લો ફેટ મિલ્ક જેને સ્કિમ મિલ્ક કહે છે તે લઈ શકે છે. આ બધા ખોરાકનો રોજના ભોજનમાં સમાવેશ કરતી વખતે તેમની માત્રાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
જેમ કે એક દિવસમાં પાંચસો ગ્રામ ફળ અને શાકભાજી લેવા જોઈએ. તેમાંથી સાડી ત્રણસોથી ચારસો ગ્રામ શાકભાજી હોવા જોઈએ અને માત્ર સોથી દોઢસો ગ્રામ ફળ હોવા જોઈએ. શાકભાજીનો સમાવેશ સૂપ, રાયતા, સલાડ અને કઠોળ સાથે મિક્સ કરીને કરી શકાય છે. ફળ અને શાકભાજીનું સેવન કરવાથી સટાઈટી એટલે કે તૃપ્તિનો અહેસાસ થાય છે અને પર્યાપ્ત માત્રામાં રેશા અને સૂક્ષ્મ પોષક તત્વો મળી રહે છે. એવા ખોરાક જેમાં ખાંડ, મીઠું, તેલ, બટરનું પ્રમાણ અત્યાધિક માત્રામાં છે, જેમ કે મીઠાઈઓ, કેક, પેસ્ટ્રી, પફ, બિસ્કિટ, તળેલા ફરસાણ અને નાસ્તા, કેન્ડીઝ, ફળના જ્યુસ, ઠંડા પીણા, કાર્બોનેટેડ પીણા, તેનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આ જાતના ખોરાકમાં પોષક તત્વોનું પ્રમાણ નહીંને બરાબર છે. ખાલી ભરપૂર માત્રામાં કેલરીઝ જ હોય છે. બહાર ખાવા જઈએ ત્યારે બાફેલી, બેક કરેલી અથવા ગ્રીલ કરેલી વાનગીઓની પસંદગી કરી શકાય છે, કારણ કે તેમાં ચરબીની માત્રા ઓછી હોય છે. એક દિવસમાં ઓછામાં ઓછું દોઢથી બે લીટર એટલે આઠથી દસ ગ્લાસ પાણી પીવું જ જોઈએ. રોજિંદા ખોરાકમાં મીઠું, ખાંડ અને તેલ ઘીનું પ્રમાણ ઓછું કરવું જોઈએ. આખા દિવસમાં પાંચ ગ્રામ કરતાં ઓછું મીઠું લેવું જોઈએ. સાથે સાથે પાપડ, અથાણાં, સોસ, વેફર અને અન્ય નાસ્તાનું સેવન ઓછું કરી દેવું જોઈએ. જમતી વખતે ઉપરથી મીઠું ઉમેરવાની ટેવ છોડી દેવી જોઈએ. આખા દિવસમાં જુદા જુદા ખોરાકમાંથી મળીને ખાંડનું પ્રમાણ કુલ વીસથી પચીસ ગ્રામ પ્રતિદિનથી વધારે ન હોવું જોઈએ. દાળ, શાક, ઘરે બનેલા નાસ્તા, મીઠાઈઓ, ચા, દૂધ, કોફીમાંથી ધીરે ધીરે ખાંડ, ગોળ, મધનું પ્રમાણ ઓછું કરવું જોઈએ. એક જણ માટે એક દિવસમાં બધું મળીને ચારથી પાંચ ચમચી જ તેલનો વપરાશ થવો જોઈએ. એક જ પ્રકારનું તેલ વાપરવા કરતાં વારાફરતી જુદા જુદા તેલ જેમ કે સનફ્લાવર, રાઈસ બ્રાન, સોયાબીન, સરસોં, સિંગ તેલ આદિનો વપરાશ કરવો જોઈએ, જેથી દરેકના ગુણોનો લાભ મળે. પરંતુ માત્ર ખોરાકમાં ફેરફાર કરવાથી વજન ઘટાડી શકાતું નથી. સ્થૂળતા દૂર કરવા માટે નિયમિતપણે શારીરિક પ્રવૃત્તિ કરવી ખૂબ જરૂરી છે. અઠવાડિયામાં ઓછામાં ઓછા પાંચ દિવસ દરરોજ ત્રીસથી ચાલીસ મિનિટ કસરત અથવા અન્ય શારીરિક પ્રવૃત્તિ જરૂરી છે. ઝડપથી ચાલવું, જોગિંગ કરવું, સાયકલ ચલાવવી, દોરડા કૂદવા, બગીચામાં કામ કરવું, વ્યાયામ, કસરત કરવી, એરોબિક્સ, સ્વિમિંગ કે યોગા, કોઈ બી પ્રવૃત્તિ કરવી જોઈએ જેના કારણે શરીરમાં કેલરીઝનો વપરાશ કેલરીઝના સેવન કરતાં વધે અને વજન ઓછું કરવામાં મદદરૂપ થાય.
આ સાથે સ્વસ્થ જીવનશૈલી માટે સ્ક્રીન ટાઈમ ઓછો કરવો, એટલે કે મોબાઈલ ફોન, કમ્પ્યુટર, લેપટોપના વપરાશનો સમય ઓછો કરવો. રોજ પૂરતી માત્રામાં એટલે કે સાતથી આઠ કલાક ઊંઘ લેવી અને પોતાના માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. આમ જીવનશૈલીમાં અને રોજિંદા આહારમાં નાના નાના ફેરફારો કરવાથી સ્થૂળતાથી બચી શકાય છે.